જીગલા, મારા દીકરા, તને ખબર ના પડે, આપણે ભત્રીજીનો વ્યવહાર કર્યો છે તો હવે કંકોત્રી લખવાની હોય તો વહેલું ના આવતું રહેવાય બટા? તને તાર ભાઈએ ફોન નહોતો કર્યો?
એ હા બા, હું તો વેલો જ ઉઠી ગયો તો, પણ આ તમારી વહુ જો ને રૂપકલી રાધા નવરી જ નહોતી થતી તૈયાર થવામાંથી.
બાયુને જરાક દાબમાં રાખતા શીખો. મોટા ભાઈની ઘરે પ્રસંગ આવ્યો છે તો કંકોત્રી લખવાની થઈશ તો બધાય જરાક ધ્યાન રાખવું જોઈએ. કાકો થાશો એટલે હવે તારે ધ્યાન રખાય દીકરા.
હા બા, ધ્યાન રાખીશ હવે.
સરોજ, સૂર્યો ક્યાં ગયો? મમ્મી, હમણાં અહીં આવે છે. એમનેમ કંકોત્રી લખવા ના બેહાય, સકુડીને પાટલે બેહાડો, પછી સાંદલો કરો, ભગવાનના નામ લ્યો, ગણપતિ બાપાના નામ લ્યો, પછી આપણા માતાજીની કંકોત્રી લખો પહેલા ને પછી બધા હગાવાલાની કંકોત્રી લખજો.
હા બા, ચકુ હમણાં આવે જ છે.
ચકુ તો તૈયાર થાય, તારે ક્યાં તૈયાર થઈને જાવું છે હવે? એના તો લગન છે એટલે તૈયાર થાય છે.
હમ આ ડોહીને તો મારાથી હું વાંધો છે ઈ નથી ખબર પડતી. મમ્મી, હું રસોડામાં થોડું કામ કરતી હતી એટલે.
આ આવ્યા તમારા દીકરા. તો હવે ચકુને બોલાવો.
એ ચકુ, તૈયાર થઈ ગઈ હોય તો હાલ મારી દીકરી. જી તો લગન જ લખાય છે તા આટલી તૈયાર થાય છે તો આ લગન ને દીએ શું કરશે?
એ સૂર્યા, આપણા ઓલા બોટાદ દ્વારા બાબુ કાકાને કંકોત્રી લખવાનું ભૂલતો નહીં હો. આ મારા માઈસીન દીકરા ને દીકરા થઈશ ને, હા, એને કંકોત્રી લખવાની જ થાય છે હો.
પણ બા, હવે તમાર માઈસીન દીકરા ને દીકરાને એવડા લાંબા લાંબા વ્યવહાર કરીને અમારે ક્યાં જવું છે?
એ તમે કાંઈ બોલો માં જીગલી વહુ, તમને બહુ કાંઈ ખબર ના પડે વ્યવહારમાં. આપણા ગામમાં જો બધાને ઘર નોતરા દેવાના છે અને જેને જેને હાગમટે કહેવાનું હોય ને કુટુંબના ને કબીલાને ને સગા હબંદીને એ બધાને ઘરે કહી આવજો. હા, બે દેરાણી જેઠાણી જાજો અને ઘરે જઈને કહી આવજો.
પણ બા, હવે ઈ તો જણનું કામ છે ને, અમારે ઘરમાં કામ કરવું કે ગામ આખાને આમંત્રણ દેવા જવા?
એ જણ તો બધાય જાહે જ ભેગું, તમે બાયું જાજો ને કહી આવજો ને ગીત ગાવાનું કહી આવજો. આપણે લગન લખાય ને તો બધા ગીત ગાવા આવે.
હા બા, ઈ તમે કઈ આવશો એને તમે કઈ ઉપાધિ કરો માં, ઈ બાયું ઘરના કામ કરશે, અમે બાયણેના કર લેહું.
આમ જો, મારા મામાના દીકરા ને દીકરા ને દીકરી છે ને એ આપણા બાજુના ગામમાં જ હારે છે, તો એ સોડી એક રહી ના જાય હો, એને કંકોત્રી પોસાડ દેજો.
બા, જીગલીની વાત હાસી છે. હવે આટલા લાંબા લાંબા વ્યવહાર ના કરીએ તો પછી હવે જેમ જેમ મોંઘવારી વધતી જાય ને એમ અમને કમર તૂટતી જાય બા.
એ જીગલા, તું ક્યાં તારી બાયડી જેવો થઈ ગયો છો? તારા બાપાનો કેવો આખા ગામમાં વ્યવહાર હતો ને કેવો વટ હતો. તી આપણી બેનની કેવડી મોટી જાન આવી હતી અને આખું ગામ ધુવાડા બંધ જમાડ્યું હતું. તારા બાપાએ ઘરમાં પાંચ્યું નહોતું તો એટલો વ્યવહાર કર્યો હતો, તો તમને અત્યારે મોંઘવારી નડી જાય છે. આ તઈએ કેટરસ વાળા નહોતા ને, અત્યારે કેટરસમાં ડીશ પ્રમાણે વ્યવહાર હોય તો છે ને એક ડીશ લે ને ઝીંકુ છોકરું તો એ ડીશ આખા એમ ગણાઈ જાય એવું છે અત્યારે. હજી તો હું જીવતી છું તા તો તમારે માર માઈસ્યુને ને મારા મામાના દીકરા ને દીકરા ને દીકરીઓને વ્યવહારમાંથી કાપી નાખવી છે. હવે અમે વહી જાય પછી વ્યવહાર બધાય કાપી નાખજો. તારા બાપા વયા ગયા, તમે બધા એના વાહેના વ્યવહાર બધાય કાપી નાખો છો. અમારે તો મારા ગેલઢા હાહરા જીવતા ને એ કહેતા ને એમ જ ઘરમાં થતું હતું. અત્યારે તો તમે જો, તમને બધી મોંઘવારીઓ નડવા માંડી, તમારી બાયુને બધુંય નડે, તમારા બાયુને આવડા આવડા ઘરના વ્યવહાર કરવા છે એ બધાય નડે છે.
અમે તો કોઈ દી કાંઈ ઉ કે શું કાંઈ કર્યું નથી અમારા હાહુ સામે. અમે તો સુઈનમાંથી સર્જન કર્યું છે. તાર બાપા એ પાંત્રી વીઘા પાડાન કાન જેવી જમીન મૂકીને ગયા છે, તોય તમને કોકને ખવડાવવું ભારે પડે છે. અમારે તો જો અમે નોખા થયા ને તે બાપુજીએ પાંચ વીઘા જ જમીન દીધી હતી, એમાંથી તાર બાપાએ ત્રીસ વીઘા વધારીને અત્યારે પાંત્રીસ વીઘા તમને બે ભાઈઓને દીધી છે, તોય તમને વહમું લાગે છે. આખા ગામમાં વ્યવહાર કરે, હાજુ માંદું ગયા હોય, કુટુંબમાં ગયા હોય, કોઈ દી એમ નામ નથી લીધું, કોઈ દી હુકારો નથી કર્યો અમે.
બા, તમારે રોવાન રહેવા દ્યો. તમારે જેટલા જેટલા છે ને હગાવાલાને તેડાવો હોય ને કાંઈ વાંધો નહીં, બધાને તેડાવી લેવું આપણે, ઈ આપને કાંઈ વાંધો નથી. પણ દીકરીને હારો પ્રસંગ છે ને અત્યારે કંકોત્રી લખાય છે ને એમાં તમે હવે મોઢું વેલું કરો માં. અરે આ ડોહી તો જો હાવ નાટક કરે છે, અને આ જીગલોય જો ને હાવ એની માં વલીનો તઈ હું ને પાંત્રી વરસનો થયો તો એની માને ના ઓળખો લે કે આ માં હાવ નાટક કરી કરીને બધાય કામ કઢાવી લે છે અને હગાવાલાને તેડાવી લે છે. ડોહીને સમજવું જોઈએ જરીક કે હવે આટલી મોંઘવારીમાં ના પોહાય આ બધુંય. તઈ હું આખું ઘર બધું ડોહીને બધા હાય આ જ કરે હાવ, એટલે જ આ ડોહી માથે સડતી ગઈ છે. કંકોત્રી તો રહી લખવાની ધૈરી અને માથા કૂટું રોક કડજાજી થઈ ગઈ.